મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, સર્વ સમાજની અંદર કંઈક ને કંઈક રીતે દરેક લોકો પેટના રોગથી પીડાઈ રહ્યા હોય છે. પછી આપણે એને ખાનપાન ગણી કે આહાર વિહારની વાત કરીએ કે પછી દૈનિક જીવનની અંદર થતી રોજની ઉથલપાથલ એ ગણીએ, એ જે ગણીએ, પરંતુ આ સમયની અંદર આ ઉર્ધ્વવાત નામનું એક લક્ષણ, રોગ એને કદાચ ન કહી શકાય, કારણ કે એ એટલું બધું તકલીફ આપે એવું કોઈ રોગનું એ લક્ષણ નથી. રોગના બાહ્ય કારણ તરીકે આપણે લઈ શકીએ છીએ, જેને આપણે સામાન્ય ભાષામાં ગેસ પણ કહીએ છીએ, ઉદાવર્ત પણ કહીએ છીએ, અને અંગ્રેજીમાં એને indigestion તરીકે બોલીએ છીએ. અપચો, અપચામાંથી આ ઉર્ધ્વવાત થાય છે. મિત્રો, ઘણા બધા કારણોસર આપણે જે કાંઈ તળેલો ખોરાક, તીખો ખોરાક કે પછી અસાત્મક ખોરાક લેતા હોય ત્યારે પાચન જલ્દી થતો નથી અને એને કારણે એને ગેસ થાય છે. ગેસ થાય છે ત્યારે બેચેની વધી જાય છે, મન ભ્રમિત થાય છે, ઉલટી જેવું પણ કદાચ ઘણા થાય છે અને એમાંથી એસીડીટી પણ ઉત્પન્ન થાય છે. ઘણા બધા કારણો છે આ થવાનું, પરંતુ જે આ ઉર્ધ્વવાત છે એટલે વાયુનું પ્રતિલોમ ગતિ, અનુલોમ ગતિ નહીં, અનુલોમ નીચે તરફની ગતિ, પ્રતિલોમ એટલે ઉપરની ગતિ, તો ઉપર આવે છે અને ઓડકાર રૂપે આવે છે ત્યારે પેટ ભારે થઈ જાય છે, આફરો ચડી જાય છે અને વિશેષ તો ભૂખ પણ મરી જાય છે, મંદાગ્નિ થઈ જાય છે. તો મિત્રો, આવા રોગ માટે કે આવા ઘણા બધા રોગના કારણો તરીકે, દાખલા તરીકે કોઈને વાત થઈ ગયું હોય, વાયુ થઈ ગયું હોય, વાત વ્યાધિ થઈ ગયું હોય, ડાયાબિટીસ થઈ ગયું હોય કે પછી બીપી પણ રહેતું હોય કે બીજી અન્ય મોટી તકલીફ થઈ હોય, ત્યારે આવા પણ કારણો હોય છે, જેને સાઈડ ઇફેક્ટ કહેવામાં આવે છે, રોગની સાઈડ ઇફેક્ટ. તો આના માટે સારામાં સારો પ્રયોગ એ છે કે રોજ રાત્રે કેસ્ટર ઓઇલ એટલે કે એરડિયું એનું સેવન કરવું. બને તો અડધા ગ્લાસ દૂધની અંદર 2 થી 3 ચમચી જેટલી એરડિયું નાખી દેવું, કે જેનાથી અઠવાડિયાની અંદર તમારા બધા જે આંતરડા છે એ સ્મૂધ થશે અને એમાં પેરાસ્ટાલ્સિસની ક્રિયા એ વધી જશે, એટલે કબજિયાત પણ નહીં રહે. કબજિયાતનું મુખ્ય કારણ જે છે એ અપચો છે અને એ લગભગ મેજોરિટી સમાજની અંદર છે. તો જ્યારે જ્યારે કબજિયાત થાય છે અને ઉર્ધ્વાત જેવું થાય છે, ગેસ વાયુ થાય છે, ત્યારે ખાસ એરડિયાને યાદ રાખવું. એક અઠવાડિયું લીધા પછી અઠવાડિયામાં 2 થી 3 વખત આ એરડિયું સ્નેહ તરીકે લેવું. જો તમારા આંતરડા સરસ મજાના ચોખ્ખા થઈ જશે અને કોઈ પણ અવરોધ વગર મળક્રિયા એટલે શૌચાદિ એ નિયમિત થતું જશે. ઔષધિની દ્રષ્ટિએ આપણે જોઈએ તો આવા રોગીઓને એ થોડો ફાઈબરયુક્ત ખોરાક આપવો પડે, થોડો કાચો ખોરાક પણ આપવો, ફળફળાદી પણ લેવા, વિશેષ તો છાશ, મથિત દહીં એટલે કે ગોળું, આનું સેવન વિશેષ કરવું. વિટામિન સી યુક્ત મોટાભાગના ફળો પણ લેવા. પરંતુ આનો સારો ઉપાય આપણે જોઈએ તો એ ચિત્રકાદી વટી નામની ગોળી છે, જે 2 ગોળી સવારે અને 2 ગોળી સાંજે લેવી. દીપન પાચન છે, પાચન પણ કરી નાખે છે અને અગ્નિને પણ તેજ કરે છે અને ગેસને ક્યારેય ઉપર ચડવા દેતું નથી. અને બીજું છે દ્વિરુત્તર હિંગવાદી ચૂર્ણ, જે બજારમાં મળે છે, એ પણ તમે સવાર સાંજ જેમાં પછી લ્યો તો એ પણ સારામાં સારું કામ આપે છે. 1 ચમચી સવારે અને 1 ચમચી સાંજે. મિત્રો, ઘણા બધા યોગો એવા છે કે જે આપણા આમાશય માટે શ્રેષ્ઠ છે. ગેસર ચૂર્ણ પણ બજારમાં મળે છે, જે લેવાથી ઓડકાર એ ઓછા આવશે, ખૂબ આવશે તો તંદુરસ્તીવાળા આવશે અને બીજા નંબરની અંદર ખોરાકનું પાચન પણ થઈ જશે. ઔષધિની અંદર જોઈએ તો શંખવટી પણ એવું જ કામ કરે છે. મહાશંખવટી એનું શ્રેષ્ઠ ઔષધ છે. 1 ગોળી સવારે અને 1 ગોળી સાંજે આપો તો ગેસ ટ્રબલ અથવા તો ઉદાવર્ત કે પછી જે ઉર્ધ્વવાત આપણે એને કહીએ છીએ એનું તો નામ નિશાન પણ રહેતું નથી. ઓમ શાંતિ, જય ધન્વંતરી.